ને કવાડી કવાડી નો જોવે કા તીખા નો જોવે, હાસી વાત છે.
કવાડીનો તીખો નો જોવે.
એટલે મિત્રો તો આપણે ઘઉં ઉગી ગયેલા હતા ને તો ના પણ આવી ગયા છે, કેમ કે અત્યારે તો બુશર્ટ ને સુંદડી પહેરીને આવેલા છે. કેવા ઉગ્યા કેવા નહીં કમેન્ટમાં કહેજો એટલે ખબર પડે. જો વાં વટલો પીડ્યો છે તો એ પણ અમારે લઈને આખરે જવાનો છે કાકા છે આપણા ભાગનો.
આપણા આપણા ભાગનો પીડ્યો પણ આપણે આ છે.
હાલો તો જો ભારો એક અહીંયા નાખી દીધો છે, એક વા નાખી દીધો છે, પણ પાથરવાની છે પણ અમારા પપ્પાની વાટે. હાલો તો જો અમારે લાઈન બધી સરસ મજાની પથરાઈ ગઈ છે ને એક ખાંધો પણ બાંધી દીધો છે જો આવી રીતે. ફાઇનલ મિત્રો તો જો ઠોય પેક કરી દીધો મેં જોવા. તો આગળ મેકી દઈ.
હમ.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. હા મિત્રો, આજ અમારા પાછા ઉપલા પડામાં દસ વીઘાના ઘઉં વાવવાના છે, પણ વાવણીઓ આવી ગયો છે, કેમ કે મારા પપ્પા વાવે છે તો પણ એ વાવે છે અને અમારા ઓલા આગલા ઘઉં વાવેલા હતા એ સરસ મજાના ઉગી ગયેલા છે. આના વિડીયામાં અમે તમને દેખાડશું, આખો વિડીયો એન્ડ સુધી જોજો એટલે તમને ખબર પડી જાય. કેમ કે અત્યારમાં તો મિત્રો આપણે શું કામ હોય, જો સો વાગે ને તો અમારે ધોણ નીકળી જાય. તો જો અત્યારમાં તો કપડાને એવું ધોઈ નાખ્યું છે. રવિભાઈ જય માતાજી, જય મા મંગળ.
જય માતાજી કહીજો, જય માતાજી કહીજો, જય માતાજી કહીજો.
બોલતો ભાઈ, બોલતો રવિભાઈ, જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે કહી દે ભાઈ.
બોલો હાલો.
હાલો તો અમારે કાજલબેનની જો આવી ગયા છે ખંપાળીને પાવડાન તીકમ ને કવાડીને કવાડી નો જોવે કા તીકમ નો જોવે, હાસી વાત છે.
અરે કવાડીનો તીખો નો જોવે. ખંપાળીને પાવડા ખાલી.
હા તો હાલો ફટાફટી વાડી બાંધી દેવી છે ને.
હા હો,
હા તો હાલો મિત્રો ફટાફટી અમે વાડી બાંધી દઈ અને ત્યાં સુધી વિડીયામાં તમે બના રહેજો. અમે ઘઉં તમને ઉગી ગયેલા બતાવી કેવા ઉગ્યા કેવા નહીં અને કેવા ઘાટા ઉગ્યા કેવા પાખા ઉગ્યા એ આ વિડીયોની અંદર કોમેન્ટ કરીને કહેજો અમને, એટલે અમને ખબર પડી જાય.
હાથ નાખી દે, હાથ નાખી દે આમાં.
સારું ત્યાં સુધી વીડિયો બના રહ્યો. એટલે મિત્રો તો આપણે ઘઉં ઉગી ગયેલા હતા ને તો ના પણ આવી ગયા છે, કેમ કે અત્યારે તો બુશર્ટ ને સુંદડી પહેરીને આવેલા છે. વાવણીઓ જો તમે જોઈ શકતા હશો પાછળ દેખાય જ છે, કેમ કે હવે તો મારે વાડી બાંધવાની છે એટલે સા પાણી લઈને અમે વી આવ્યા છે અને ઓફ પડી ગયેલો છે સા પાણી પીવાનું. અને હવે તમને હું ઘઉં દેખાડું. તો જો આવી રીતના મિત્રો બધા ઘઉં ઉગી ગયેલા છે અમારે. કેવા ઉગ્યા કેવા નહીં કમેન્ટમાં કહેજો એટલે ખબર પડે. જો વાં વટલું દેખાય ના સુધીનું વાતર છે મિત્રો, એટલે સાતસો ફૂટનું વાતર છે આ. તો જો આવી રીતના સરસ મજાના તમને દેખાડું જો, કેમ કે હજી તો મિત્રો ઝાઝા દિવસ નથી થયા, પણ એમ કે તોય ઠંડીનું ઋતુ સારું છે ને એટલે ઉગી જશે. જો સરસ ઉગી જાય ને તો જો આપણે હવે વાડી મળશે લીલકાવા. સારું ત્યાં સુધી વીડિયો બના રહેજો. હાલો તો જો લાઈને પણ મળ્યા છે હારવા આવે તો ઉપલું પડું પાવાનું છે. તો જો પણ લાઈને તે ભાગવા મળી છે. જો અહીંયા એક ભારો હજી અહીંયા પીડ્યો છે તો એ પણ અમારે લઈને આખરે જવાનો છે કાકા છે આપણા ભાગનો ઠેક.
આપણા આપણા ભાગનો પીડ્યો પણ આપણે આ છે ત્રણ હાંધા છે એમાં.
સારું હાલો ત્યાં સુધી વીડિયો બના રહેજો. ફટાફટ લાઈન વેવી લઈને જમરૂ ખાવું તો આવજો.
હાલો તો જો ભારો એક અહીંયા નાખી દીધો છે, એક વા નાખી દીધો છે, પણ પાથરવાની છે, પણ આમાં પપ્પાની વાટે છે એમ. કેમ કે આમાં મોઢિયાની નથી ખબર રહેલી.
એવું છે.
જો ખેડૂતના દીકરા પણ કઈ ખબર નથી, પણ આમાં એમ છે તૂટલા બહુ છે, હા ધા મારવા પડે ને એટલે કઈ કરતા નથી.
આ એવું છે.
સારું જાવ વિડીયો મહિના રહેજો. તો ફોરો ખાઈ લઈએ એમ. હાલો તો જો અમારે લાઈન બધી સરસ મજાની પથરાઈ ગઈ છે ને એક ખાંધો પણ બાંધી દીધો છે. જો આવી રીતે રહી જાય હમણાં પપ્પા જોઈ લે નરે તો છોડ નાખશે.
એ રહી જાય ન રહી તો
હવે જાવ છે ઠુવે નાખો જો બધું.
એવું છે.
ઓ પાથરી દે એટલે ધોવાય નહીં, ગોદડા ને ઠેલ્યું.
ગોદડા લેવા.
હો હાલ ઠુવે ત્યાં સુધી વિડીયો બના. ફાઇનલ મિત્રો તો જો ઠુવે પેક કરી દીધો મેં. જોવા વાડે મેં કીધી પાણા જો તમે હમણાં આ પાણા કાઢી લઈ બધા, પછી છે ને આમ ગોઠવી દઈએ આમ.
હમ
આમ હાર કતડી જ કરવી જો, નકર તો આ પાણી નીકળી જાય ન રે.
હાર કતડી કરી દે.
જો સારું વિડીયો બના રહેજો.
એટલે ફાઇનલી મિત્રો જીજુને જોવો છે ને ખાતર ને ઘઉં ભેળવે છે.
એ બે ખાતર જ છે.
ઘઉં નથી, બે ખાતર જ છે.
બે ખાતર છે
છુરી
કેમ ખાતર કેમ આમ જુઓ તો.
મસ્તીનું છે. પપ્પાને એવી કે છે.
પછી જવા દે એમ વાહ પાછા અમારા હથિયાર
જો અમારે છે વાવણી ચાલુ થઈ ગયો છે, કેમ કે આ દસ વીઘાનો હતો ને એમાં બાકી હતો એટલે.
પેલા એટલું પપ્પાએ વાવી દીધું હો
હા જો એટલે મારા પપ્પા આવી દીધું ને હવે શેઠ આવ્યા છે ને એ આવશે. પાણી ચાલુ કરી દીધું છે એમ. તો સારું બનાવે છે ત્યાં લગન કન્ટિન્યુ બ્લોકમાં.
બ્લોકમાં. ફાઇનલી મિત્રો તે છે ને જો વાડીને એવું બાંધી દીધું. કેટલા પાંચ વાગી ગયા છે ને આમાં દક્ષાબેન હવે રસોઈ હાટું થઈને વાલિયા ઉતારે છે, કેમ કે શાક વાલિયાનું બનાવવાનું છે. તો જો અમારા દક્ષાબેન વીણે છે. કેમ દક્ષા?
ઊંધિયું ઊંધિયું
જો એને ઊંધિયું બનાવવાનું છે એમ કે છે. જો કેમ ઊંધિયું બનાવવાનું?
રીંગણા વાલિયાન
વાલિયાનું. હા તો અમારા દક્ષાબેન છે ને વાલ ઉતારે છે. જો સરસ મજાના વાલિયા છે, તો વાલિયા વીણી લે. કેવા ઉતાર્યા જોવા દે તો જરીક. હા સરસ ઉતારી લીધેલા છે,
હિસકોલા ને રાવા દેતા.
ખાઈ જાય કા. અમારા દક્ષાબેન છે ને વાલ ઉતારે છે ને અમીને રવિભાઈ આવી ગયા છે અહીંયા વાલ ઉતારે. ના કેમ રવિભાઈ? જો અમારા રવિભાઈ બધું જોતું હોય, જો જો કેવું એને બધું જોતું હોય મિત્રો. ટાટા કહીજો, ટાટા કહીજો બધાને. હાલો ટાટા કહે છે અમારા રવિભાઈ, ટાટા કહે છે. સારું ચાલો વિડીયો બના રહેજો. તો જો અમારા દક્ષાબેન સરસ મજાના વાલ ઉતારીને આવેલા છે, કેમ કે પાંચ વાગી ગયા તો હવે મળશે વાલ ફોલવા, કેમ કે શાક બનાવવાનું છે. અને અહીંયા અમારા રવિભાઈ જુઓ તમે કેવા નખરા કરે છે, નખરા કરે છે. એમ કે છે મારે વાલ ફોલવા જવાનું છે. તો હમણાં જોજો આગળ જાહે માસીને વાલિયા ફોલાવા. હાલો જો જાય ને, કેમ કે દાણા કાઢશે આગળ જોજો બેઠો બેઠો કા બધું વીખી નાખશે.
ખોલવા મળો, ખોલવા મળો. હાલો એમ નહીં
એ ખાઈ જવાનો દાણો, દાણો ખાઈ જવાનો છે ચોખ્ખો.
ખવાય નહીં.
જો આમાં નાખ જો. મૂકી જો.
એ તો જો નાખી દીધા, ના સીધો હાલે કા.
ફોલો હાલો.
તો ચીંગ લઈને બેસી જશે ભાઈ હવે, કેમ કે એને વેલ્યા ફોલવા છે એટલે. તો સારું મિત્રો, પાંચ વાગી જશે તો અમારા દક્ષાબેન વાલ ઉતારીને વહી આવ્યા છે ને હવે વાલ્યા મળે ફોલવા, પછી કંઈક રસોઈ ઉપર લાગી જાય. સારું, ત્યાં સુધી વીડિયો બન્યા રહેજો. સારું મિત્રો, તો વિડીયો પણ મોટો થઈ જશે તો વિડીયોને કરી છે એમાં એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવા બોલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.